તો જય માતાજી મિત્રો, અને જય રામ, સ્વાગત છે તમારું આજના મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? આ છે આપણો દ્વારકા જવાનો ત્રીજો દિવસ ને પોગી ગયા છે જામનગર કરતા દસ કિલોમીટર છે પાછળ છે.
પાછળ છીએ.
અને પાંચ વાગી ગયા છે રાતના અને નીકળ્યા હતા કેટલા, ત્રણ વાગે ત્રણ વાગે નીકળ્યા હતા કે બે વાગે?
ત્યાં બે વાગ્યા છે. નીકળ્યા તો ચાર વાગે,
ચાર વાગે નહીં, ત્રણ વાગે નીકળ્યા હતા. અને અને બધી બાજુ જો ધુમાડો જ આવે છે, જો
બે બે વાગ્યા નીકળ્યો. તમે જોઈ શકો છો આ નકળી ધુંવર જ છે એમ.
તમે જોઈ. અને જો અમારા જયપાલભાઈ આયલા જાય છે અને આ સંજયભાઈ આમ ભાઈ સાડે શેડા લે.
એના આંબર આંબર શેડા બહાર આવી ગયા છે, હવે કોકને દેવાની તૈયારી છે.
હા હા એમ. અને સો સાત જણા જે વાંહે છે. તો ફાઇનલી મિત્રો આપણે જામનગર પહોંચી ગયા છે. ગેટ આવી ગયો છે, જો ઓલો એ જ ને એલા. હા, એ જામનગરમાં આપણે એન્ટર થઈ ગઈ છે અને અમે ત્રણ જ એને આગળ છે, બાકી બધા વાંહે છે. તો ફાઇનલી મિત્રો એને જામનગર બાર લગભગ નીકળી જઈશું. અને જો હું એકલો જ છું ને બાકી બધા મન મેકીને આગળ વહી ગયા છે. દસ જણા ભેગા થઈ ગયા પાછા. બાકી માળા તો હવે આયા પાછળ જોઈ હાલે જાય. આજ જોઈ કેટલું કપાય છે અને કેટલું નથી કપાતું. આપણું ટાર્ગેટ હતું એ તો આપણે પૂરું કરી નાખ્યું. તો મિત્રો હે ને મારી બાકી આ બે હે ને ઊભા હતા, આગળ ગયા હતા.
મિત્રો, આજ તો હું હાલી હાલી થાકી ગયો. માન માન આયા જપલા મામા ની હારે પુગાણું હોય, અલ્પા મામા ની બધા.
આ બધા રિલાયન્સ કંપની વાળા કેટલા માણા હે, બધા મને જ જોતા જ કાકા.
તું પણ પૈસા વાળો હો ને એટલે.
તો
હાલો, આગલા કેમ્પે રાત રોકાવાનો.
હાલો, કેટલો કાકો?
તો મિત્રો આપણે જામનગર બાર પાંચ કિલોમીટર સેટા વ્યાયા છે અને હવે લગભગ એક કેમ્પ આવે અહીંયા લગભગ રોકાવાનું થાય છે. અને જો
બાબુ નહીં, બાબુ
વ્લોગ ચાલુ હો ભાઈ.
બાબુ.
તો હાલો કેમ્પે જઈને મળી.
છો તમે? કેટલું ચાલી નાખ્યું અત્યાર સુધીમાં? એટલે આમ થાક લાગ્યો છે કે થાક નથી લાગ્યો? આટલું ચાલી નાખ્યું તો કેવો ઉત્સાહ છે દ્વારકાધીશના દર્શન? શું કહેશો, તમે ક્યાંથી આવો છો? મોરબીથી. કેટલું ચાલી નાખ્યું અત્યાર સુધીમાં? આમ થાક લાગે છે? બરાબર. ખાસ કરીને આ બધા જે સેવાના કેમ્પ છે, આ બધા થાકી ગયા છે. ખાસ કરીને રસ્તામાં જે બધા કેમ્પ હોય છે અને લોકોનો ભાવ સેવાનો, થાક લાગ્યો હોય તો પણ ઘરના વ્યક્તિને અહીંયા સ્થાન, એ બધું જોઈને કેવું લાગે? આતુરતા કેવી છે હવે દ્વારકાધીશના દર્શન? અચ્છા, બ્લોગર એમની સાથે આપણે વાત કરીએ. ભાઈ, બ્લોગ પછી બનાવજો, પેલા અમને જવાબ દો. હા, બ્લોગર છે તો બોલશે જ. શું કે ક્યાંથી તમે આવો છો?
ખાન પરથી
બરાબર. કેવો થાક લાગ્યો છે?
થાક તો બહુ લાગ્યો છે.
હા, બહુ લાગ્યો છે.
લાવો રાખી આમ.
રસ્તામાં જે આ બધી વ્યવસ્થાઓ છે, ખાસ કરીને સેવાના કેમ્પ છે, એ જોઈને કેવું લાગે? તમે શું કહેશો, તમને કેવું લાગ્યું એમની સાથે આટલો તમે રસ્તો કાપ્યો છે?
બહુ બહુ જ આનંદ આવ્યો અમને. દસથી તો એમ જ થાય કે આ દ્વારકા વાળો મારી સાથે છે.
હવે આગળ કેમ છે, કેટલા કિલોમીટર બાકી
આગળ એકસો ને ચાલીસ કિલોમીટર બાકી છે.
ચલાઈ જાય?
આરામ છે.
ધજાના દર્શનની કેવી રાહ છે?
અરે બહુ જલ્દી આવી જાય તો સારું. એ નાનું.
વાહ. શું કહેશો, જે બધા પદયાત્રીઓનો જે ઉત્સાહ છે, ખાસ કરીને આ જે સેવાના કેમ્પનું વાતાવરણ છે એ કેવું?
તો ફાઇનલી મિત્રો આપણું ઇન્ટરવ્યુ લઈ લીધું છે. મારી પાસે ટાઈમ નતો એટલે જાજુ ન દીધું, નકર આવા ઇન્ટરવ્યુ તો કેટલા આવે હું કે, પણ આ તો મારી પાસે ટાઈમ ન હોય.
હાચું હાચું.
હાલીને જતો હતો ને એટલે થાકી રહ્યો હતો ને, તો મેં કીધું હાલો હાલો તમે જાઓ, તો એ પછી વહી ગયા. હે તો તલાવ આમ આવી ગયું છે ભાઈ, માણા હાલ્યા આવે હજી, આપણે હાલ્યા જ જઈએ. એટલે આપણે ક્યાં પહોંચી ગયા?
ગોરધન બાર.
ગોરધન પર પહોંચી ગયા છે. રિલાયન્સ કરતા કેટલા વાંહે હોય
રિલાયન્સ નહીં, ખંભાળિયા પાંત્રીસ જેટલું છે.
તો ખંભાળિયા પાંત્રીસ હેઠું છે એટલે તો કાંઈ વાંધો નહીં, હલાય એટલું હાલી. બાકી જય દ્વારકાધીશ. હિતા હિતા આમ હામું જો બ્લોગમાં લઉં તને. બોલો કે મારો કે ઉતારો કે મારે કે ઇન્સ્ટાગ્રામમાં કે આવવું જોઈએ. હા, અમારા ટિયાભાઈ
ઓલા ઓલા ભાઈ હમરી બેડ વાળા, હમરી બેડ વાળા કોઈ દી બાજ નો બને.
ઓલા બહુ બહુ હાલી હમરી બેડ. હા, કોઈ દી બાસ ન બને આવડા નહીં.
આ એવડા નહીં છે. આવડા નહીં, બાજ બનો જ નો તે.
તો હાલો હાલ્યા જાય, બીજું શું હોય. શું થાય?
મગાઈ રમું મગાઈ
મકાઈ રે મકાઈ
હું આ મગાઈ આવી જો.
મકાઈ આવી મકાઈ. ફાઇનલી મિત્રો આપણે હે ને મુકા કાકાની હવેલીમાં પહોંચી ગયા હે રિલાયન્સમાં. અત્યારે તો આમ બે હે, બાકી બધા વાંહે હે. બાકી જોઈ લો, બધે આગળ જઈને તમને બતાવી. હા, હવે ઓળખો.